હું શું કહું, આજકાલ લોકો કેટલા વ્યસની થઈ ગયા છે નહીં?
કેમ, શું થયું પાછું?
આજકાલ બહુ બધા લોકો સિગરેટ પીવા માંડ્યા છે.
તે આપણા પૈસે પીવા જાય તો આપણે કોઈને સલાહ અપાય?
એમને ખબર નહીં પડતી હોય કે આપણા શરીરને નુકસાન થાય છે એમ? એમની નહીં તો ઘરનાની તો પડી હોવી જોઈએ કે નહીં?
અરે એમને એમની ના પડી હોય તો આપણે શું લેવા એમની ચિંતા કરવી પડે?
પણ અમુક લોકો તો એટલા હોશિયાર હોય છે ને, પોતાના ઘરનાની ના ખબર પડવા દે કે એ સિગરેટ પીવે છે.
માનો ના માનો, કંઈક તો લોચો થયો છે. કેમ, શું થયું? કોઈ સિગરેટ પીતા પકડાયું છે?
આમાં કેવું છે ખબર છે, જે ભાઈ સિગરેટ પીવે છે ને એમને એવું હતું કે મારા ઘરે કોઈ દિવસ ખબર જ નહીં પડે.
પકડાઈ ગયા એ ભાઈ? કોની વાત કરે છે તો કે?
જુઓ તો એટલા ડાયા બનો છો ને, શરમ નહીં આવતી સિગરેટ પીતા? તમારા ખીચામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું છે.
અરે જા ભાઈ જા, મારે કોઈ વ્યસન નહીં. તે મને જોયો છે કોઈ દિવસ સોપારી ખાતા?
તો સિગરેટનું બોક્સ ક્યાંથી નીકળ્યું? જુઠ્ઠું બોલો છો? આ બધા ધંધા બંધ કરી દોજો.
અરે આ બધા ધંધા ચાલુ જ નહીં કરે, બંધ કરવાની કે વાત છે? કાલ રાતે અમે બધા ભાઈબંધો જોડે હતા. હું પૂછું છું કોનું સિગરેટનું બોક્સ મારા જોડે રહી ગયું છે.
ખાવ માર સોગન, તમે સિગરેટ નહીં પીતા ને?
એટલે ભાઈ તારી સોગન હું સિગરેટ નહીં પીતો, ફોન કરું છું હું.
હા કરો.
એટલે ભાઈ મારા ખિસ્સામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું હતું, કોઈએ મૂક્યું હતું? એટલે ભાઈ સાચું કોને, મારા ઘેર ઝઘડો ચાલે છે સિગરેટનો. એટલે તારા બુદ્ધિ જેવું નહીં, આવા પ્રેન્ક કરાતા હશે? સિગરેટનું બોક્સ મૂક્યું તે. ફોન મૂક.
શું થયું? કોને મૂક્યું તું બોક્સ?
અરે મારા ભાઈબંધ પ્રેન્ક કરતો હતો, સિગરેટનું બોક્સ મૂક્યું મારા ખિસ્સામાં.
તમારા ભાઈબંધને કહી દેજો કે તારા પ્રેન્કના લીધે મારો ફોટો લટકી ગયો દિવાલ ઉપર.
જો આ સિગરેટનું બોક્સ હોત ને મારું, તો ખરેખર બારમું થઈ જાત મારું. પાણી લેતી હોય ને પીવાનું.
નોકરાણી સમજીને રાખી છે. હું ક્યાંય નહીં જાઉં અને અહીંયા જઈશ અને અહીંયા રહીને તમારું લોહી પીશ.
इसका मतलब तू इधर से कभी नहीं जाएगा।
ચલો ને આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને ફેર એન્ડ લવલી પતી ગઈ છે. ઓલે હેડ. હા બોલ. હા, અરે તું એને કહી દે કરણભાઈ સિંહ હતા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હલો, હા હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તઈ જઈએ. બીજો કોઈ ધંધો છે તમારા લોકોને?
હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને આઈ જઈએ ને તઈ જઈએ ને. બસ નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો.
એ બધી વાત મૂકો ને તમે. હું તમને એક વાત પૂછું, એનો જવાબ આપશો તમે? પહેલા તમે ખાઓ મારસમ, ખાઓ.
તારી સોગન, બસ સાચું કહે.
તમને પહેલા કોઈ છોકરી ગમતી હતી? એનું નામ કહો તો.
નથી ગમતી ભાઈ, નથી ગમતી જ નથી.
કો. એવું બધું તો ચાલે હવે. કો.
અલે નથી, ખરેખર નથી ગમતી.
અરે કો, એવું બધું તો બધાની જિંદગીમાં હોય જ. કો કો કો.
શીતલ.
બોલો.
બોલું છું ને, પણ
બોલો.
આખા દેશમાં જેટલી બી શીતલ નામની છોકરીઓ હોય ને એને હું આજથી બેન માનું છું બસ.
હવે સાઈડમાં આવી જાઓ.
પપ્પા, મારે તમારે જેમ ધંધો કરવો હોય, મને ધંધો કરી દ્યો.
બેટા, ધંધો કરવો હોય ને તો બે નંબરનો કરાય, પૈસા એમાં હે.
હા, પછી ઓલા બોલેરો વાળા આવશે ને મને લઈ જાહે, પછી બાપો મેલમાં ને દીકરો જેલમાં.
શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કંઈ મેં નહોતું જોયું.
મારે એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કંઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે? અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત અને ખોટો ખર્ચો કરું એના કરતાં ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ? બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો.
જુઓ, તમારા બેનપણીએ ફોટો મૂક્યો છે, કેવો છે?
ખરેખર મસ્ત લાગે છે હો. અરે તારા તારા લેવલે ના ભાઈ.
મને નહીં ખબર તમારા જીવ ક્યાં ભટકા છે. એ આવવાની હોય ને એટલે તૈયાર થઈને બેસે, એન ઘેર જવાનું હોય ને તોય તૈયાર થઈને બેસે.
અરે તું કે છે તૈયાર થઈને ફરો.
એ આવે ને એટલે હસી હસીને વાતો કરશે પાછા.
અલ્યા તો તારા જોડે ઝઘડા, એના જોડે ઝઘડું હું? અને એ આવે છે જીજુ જીજુ કરતી.
મને નહીં ખબર તમે કેવા છો લફડેબાજ. રિયા ભાભી, કેમ ઇસ્ત્રી લઈને બેઠા?
મને થોડી ઠંડી લાગે છે ને એટલે મેં કીધું કપડાં ગરમ કરીને પહેરું તો ઠંડી ના લાગે.
કાયમ ઊંધા જવાબ આપે છે આ માણસ. શું કરવાનું મારે?
તમે ઊંધું ઊંધું કરો ખરા અને અમે ઊંધું ઊંધું બોલી બી ના શકીએ.
એ ચાલુ કર્યું, હવે ગમે તે બાને ઝઘડવાની વાત છે. અને મેં શું ઊંધું ઊંધું કર્યું તો મને બોલો છો?
પેલા કોણ કહેતું તું કે મને ઇસ્ત્રી લઈ આપો, હું ઘરે જ ઇસ્ત્રી કરી નાખે.
તમારા બે કપડા હોય છે, બે કપડા માટે ક્યાં ઇસ્ત્રી કરવાની? એના કરતા તો બહાર આપી દેવા સારા.
તો પેલા શું મારા પચ્ચા કપડાં થતા હતા તે મોંઘા પડતા હતા?
મૂકો ને યાર તમારી વાતો, ગધેડાની લાતો ને તમારી વાતો હરખી જ હોય છે.
તારા કરતા તો પેલી છોકરીની વાત આવી હતી ને એના જોડે પૈણી જવાનું હતું, સરસ હતી.
તે પૈણી જવું તું ને, કોને પકડી રાખ્યા હતા? અને એનું નસીબ હારું હતું ને તો બચી ગઈ.
ઇસ્ત્રી લઈ આપો નવી, હું ઘરે કરી નાખીશ. પેલી ઘંટી લાઈન મૂકી છે ક્યારની, શી ખબર શું દળાય છે મઈ.
જો તો કેટલા ચાડા કરો છો તમે. સાચું કહું, આ તો હું છું ને તે રહી, બીજી હોત ને તો રહે નહીં તમારી જોડે.
આજ પછી ઘરમાં નવી વસ્તુ લાવવાની વાત ના કરતી. નવી વસ્તુ લાવવાની વાત કરે ને તો બૈડા ફાડી નાખે.
માપ મારો ને, આ ગરમ ગરમ ઇસ્ત્રી મોઢા મૂકી દઈશ ને તો કાયમ માટે આ જીબડી બંધ થઈ જશે.
આ મોઢા ઉપર ઇસ્ત્રી ફેરવાય ને પેલા કપડા ઉપર ફેરવીને મૂકી દેવા દેજે.
અરે સાંભળો છો, આ તમારામાં કોક ભંગારનો ફોન આવે છે.
હા એ ઉપાડી લે, તારા ભાઈનો જ ફોન છે, વાત કરી લે, શું કહે છે?
હલો, બોલ ભાઈ, શું કામ હતું? એક કામ કરજે, તું હવે બે ત્રણ દિવસ પછી જ ફોન કરજે, કેમ કે હવે બે ત્રણ દિવસ છે ને કોઈનો ફોન ઉપાડવા લાયક નહીં રહે.
શું કહેતો હતો તારો ભાઈ? કાલનો મારા ફોન કરતો હતો.
કેમ ફોન કરતો તો? કઈ કામ હતું?
મને શું ખબર શું કામ હતું, મેં તો એના ફોન આવેલા હતા એ જોયા.
તો એના ફોન આયેલા જોયા તો કરાય નહીં? અને પહેલા એમ કહો, આ ભંગાર એટલે શું? તમે કહેવા શું માંગો છો?
અરે ભાઈ, હું તો કંઈ કહેવા નહીં માંગતો. અને તારા ભાઈએ મારો નંબર કયા નામે સેવ કર્યો છે ને એ પૂછી લે એકવાર.
મારો ભાઈ તો તમને જીજાજી જીજાજી કરે છે, તો જીજાજીના નામેથી જ સેવ કર્યો હશે ને?
તારા ભાઈએ મારો નંબર કબાડીના નામે સેવ કર્યો છે, એને શરમ એ ના આવી?
તો તમે એનો નંબર ભંગાર નામથી સેવ કર્યો છે તો એ તમારો નંબર કબાડીથી જ સેવ કરશે ને? અને તમારું નામ તો બરાબર એને સેવ કર્યું છે, તમે તો છો જ કબાડી.
ના ના, અમે તો કબાડી જ છીએ, એમને એમ અમારા હાથમાં બધો ભંગાર નહીં આવ્યો.
ઓછું બોલો, ઓછું બોલો. અને તમારા મમ્મી સાચું જ કહેતા હતા કે હું આને બરાબર ધોતી ને ત્યારે આને મગજ ઠેકાણે આવતું હતું.
આ મારા શાળાના લીધે તો કાયમ મારા ઘેર ઝઘડા થાય છે.
કેમ આજે આયા ત્યારના શાંત થઈને બેઠા છો, કંઈ થયું છે?
કંઈ નહીં થયું, પણ આજે હું ઘેર આવતો હતો ને ત્યારે સ્કૂલ છૂટી હતી અને બે ચાર છોકરાઓ છે ને અમારા જેમ મસ્તી કરતા કરતા જ ઘેર જતા હતા.
અચ્છા, એટલે આજે મારા હબીને સ્કૂલની યાદ આવી છે એમ ને?
આજે તો સ્કૂલની યાદ બહુ આવી છે એમ, થોડી વાર તો દુઃખી થઈ ગયો.
એમાં દુઃખી થોડી થવાતું હશે. પણ હા, સ્કૂલની યાદ કોને ના આવે?
પણ સાલું એ વખતે ગમે એટલો માર ખાતા હતા, એમ થતું તો ફટાફટ મોટા થઈ જઈએ, અને આજે એ બધું જ યાદ કરીને આમ રડવું આવી જાય છે.
ભલે સ્કૂલ આપણી ના હોય પણ સ્કૂલ કાયમ આપણી જ રહે. અને અત્યારે હાલ પણ આપણે ત્યાંથી નીકળીએ ને તો એમ જ કહીએ, આ મારી સ્કૂલ છે.
એ વખતે જે સાહેબો મારતા હતા ને એ નહોતા સારા લાગતા, અને આજે એમ થાય છે કે એ સાહેબો જ સારા હતા.
તમારી બધી જ વાત સાચી, પણ એ સમય પાછો આવવાનો નથી, ના આપણે ફરી સ્કૂલ જઈ શકવાના છીએ.
મિત્રો તો સ્કૂલના, એવા મિત્રો તો ફરી ક્યારેય ના મળે. એકદમ સ્વાર્થ વગરની મિત્રતા હોય નહીં.
હમ અને બપોર પાલી હતી ત્યારે એવું થતું કે સવાર પાલીમાં ક્યારે આવીશું, સવાર પાલી થઈ એટલે એવું થાય કે કોલેજમાં ક્યારે આવીશું.
આજે મને એ વાતનું બહુ દુઃખ છે કે આ બધું છોડવાનો મને એ વખતે આટલો બધો ઉત્સાહ હતો.
सपनों का वो आंगन कहाँ, दर्पण बता बचपन कहाँ, सपनों।